નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજકાલ લવ મેરેજ સંબંધિત અનેક ભયાનક હત્યાના કેસો સામે આવી રહ્યા છે, જેને સાંભળીને નવાઈ લાગે છે. ત્યારે આવી વધુ એક ઘટના ફરી એકવાર સામે આવી છે. બનાસકાંઠાના થરા તાલુકામાં લવ મેરેજના વિવાદે પરિવારમાં ગંભીર સંકટ સર્જાયો હતો, જેમાં યુવકના પિતાની હત્યા કરવામાં આવી છે. સમગ્ર ઘટના ડુવા અને પાવડાસણ ગામ વચ્ચેના સંબંધોને લઈને ઘટી છે. યુવતીના પરિવારજનોને આ લગ્ન અંગે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવકના પરિવારે સમજદારી દેખાડી અને બંને પરિવારો વચ્ચે સમાધાન થવું જોઈએ એવી દ્રષ્ટિએ યુવતીના પરિવાર સાથે વાતચીત શરૂ કરી હતી. વાતચીત થયા બાદ યુવકનો પરિવાર ગાડીમાં પરત ફરી રહ્યો હતો, પરંતુ વાતચીત બાદ પણ યુવતીના પરિવારના મનમાં ગુસ્સો શાંત થયો ન હતો. અહીંયા ચોંકાવનારી વાત એ છે કે જ્યારે યુવકનો પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે યુવતીના પરિવારના લોકો ગાડીનો પીછો કરી રહ્યા હતા અને અચાનક હુમલો કર્યો હતો. આ હુમલામાં સૌથી ગંભીર ઇજાઓ યુવકના પિતા પ્રહલાદભાઈ ડાંગીને થઈ હતી. ગંભીર ઇજાઓને કારણે તેઓએ ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો. અન્ય ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.